સુરતના સરથાણા વિસ્તારમાં વાહન ચોરો બેફામ બન્યા હોય તે રીતે ભગવાનનગર સોસાયટીમાં અઢાર દિવસમાં બે બાઇકની ચોરી થઈ હતી. સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસની નિષ્ક્રિય કામગીરીને પગલે બીજી વખત પણ ચોરોએ બાઇક ચોરી કરી છે અને બંને ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજ હોવા છતાં પણ સરથાણા પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોવાનું ફરિયાદીઓએ જણાવ્યું છે. સુરત શહેર હવે ક્રાઇમ સિટી તરફ આગળ વધતું હોય તે પ્રકારે ઘટનાઓ બનતી રહે છે. સુરતના સરથાણા વિસ્તારમાં ચોરોને જાણે પોલીસનો કોઈ ખોફ જ ન હોય તે પ્રકારે રોડની સાઈડમાં પાર્ક કરેલી બે બાઇકોની અઢાર દિવસમાં જ ચોરી થઈ હતી. નવાઈની વાત તો એ છે કે એક જ સોસાયટી પાસેથી અઢાર દિવસમાં બે જેટલી બાઇકોની ચોરી થઈ ગઈ હતી. પ્રથમ બાઇક ઓગણીસ મેના રોજ ચોરી થઈ હતી, જે મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી યોગ્ય કાર્યવાહી ન કરી હોય તેમ આજ સોસાયટીમાં ફરી છ જૂનના રોજ બીજી બાઇકની ચોરી થઈ ગઈ હતી. એટલું જ નહીં પણ બાઇક ચોરીના સીસીટીવી હોવા છતાં પોલીસ દ્વારા આજ સુધી આ આરોપીને પકડી શકાયો નથી. પોલીસની નિષ્ક્રિય કામગીરીને પગલે પોલીસનો કોઈ ખોફ રહેતો નથી અને તેથી જ બાઇક ચોરીને આરોપીઓ અંજામ આપી રહ્યા છે. સરથાણા પોલીસના કર્મીઓને જાણે માત્ર ફરિયાદ લખવામાં જ રસ હોય અને કામગીરી કરવામાં નિષ્ક્રિયતા દાખવતા હોય તેવો ઘાટ સર્જાયો છે, કારણ કે ભગવાનનગર સોસાયટીની બહારથી જ બે બાઇકોની ચોરી થતા સરથાણા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સીસીટીવીના આધારે સરથાણા પોલીસ આ બંને બાઇકની ચોરી કરનારને ક્યારે ઝડપી પાડે છે. Bureau report, S twenty four news, Surat.